જય જોહર, જય આદિવાસી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના વિઠ્ઠલ ગામે જય આદિવાસી સેના બિન રાજકીય સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. જય આદિવાસી સેના આદિવાસી સૈનિકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે પ્રકૃતિનું પૂજન કરવામાં આવ્યું અને ધરતીવંદન કરવામાં આવી અને નવ ઓગસ્ટ જય આદિવાસી સેનાનો સ્થાપન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો અને જય આદિવાસી સેનાના સેના અધ્યક્ષ તરીકે વસાવા મહેશભાઈ સોમાભાઈ સર્વે આદિવાસી સૈનિકોની સંમતિથી જાહેર કરવામાં આવ્યા. આદિવાસી પરંપરાગત પહેરવેશમાં સૌ જોવા મળ્યા અને ખૂબ ઉત્સાહથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. વિઠ્ઠલ ગામથી રેલી ઉમરગામ અને ત્યાંથી સોળગામ પહોંચી અને રાજગઢ સૌ આદિવાસી લોકોનો આભાર વ્યક્ત કરી રેલીનું શાંતિપૂર્વક સમાપન થયું. જય જોહર, જય આદિવાસી. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
જય આદિવાસી સેના દ્વારા આદિવાસી સૈનિકોએ ખૂબ મહેનત કરીને નવ ઓગસ્ટની ઉજવણીની અંદર સૌ આદિવાસીઓને આમંત્રિત કરીને આપણે સૌ ભેગા થયા છે. નવ ઓગસ્ટ શા માટે ઉજવવામાં આવે છે? તો વિશ્વની અંદર રહેલા આદિવાસીઓને ચિંતા અને ચિંતન કરી સંયુક્ત રાષ્ટ્ર સંઘે ઈસવીસન ઓગણીસો બ્યાસી ની અંદર વિશ્વની અંદર રહેલા આદિવાસીઓને ચારસો આગેવાનોને બોલાવીને એક સમિતિની રચના નવ ઓગસ્ટ કરવામાં આવી હતી. આદિવાસીઓની સંસ્કૃતિ સચવાઈ રહે, જળવાઈ રહે, પોતાનું અસ્તિત્વના હક અને અધિકારને પ્રાપ્ત કરે એટલા માટે ઈસવીસન ઓગણીસો ને ચોરાણું ની અંદર વિશ્વની અંદર વિશ્વ આદિવાસી તરીકે વિશ્વ આદિવાસી દિવસ તરીકે એની ઘોષણા કરવામાં આવી. અને એ દિવસથી આદિવાસી પોતાની સંસ્કૃતિને સાચવી રાખે એટલા માટે આદિવાસી સંસ્કૃતિ વિશ્વની મહાન સંસ્કૃતિ છે. અને આદિવાસીનો પહેરવેશ, આદિવાસીની બોલી, ભાષા, રીત રિવાજ, વિધિ વિધાન અન્ય કરતા અલગ છે. પોતાના તહેવાર, પોતાના દેવી દેવતા, પોતાની પૂજા પદ્ધતિ આદિવાસીઓ પ્રકૃતિ પૂજક છે, પ્રકૃતિને માની રહેલા છે. આદિવાસીઓના દરેક રીતિ રિવાજની અંદર જમણા ફેરે વિધિ થાય છે. જન્મથી મૃત્યુ સુધી જમણા ફેરે વિધિ થાય છે. માટે આદિવાસીઓને સંદેશ આપી રહ્યા છે, જય આદિવાસી સેના આપણી શાંતિ સેના છે, વિશ્વ શાંતિ માટેની સેના છે. જય આદિવાસી સેના વિશ્વની અંદર શાંતિ ફેલાવવાનું કામ કરે છે. આદિવાસીઓની અંદર સામાજિક સાંસ્કૃતિક જાગૃતિ લાવે, આદિવાસીઓ પોતાની સંસ્કૃતિ તરફ વળે એટલા માટે આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે બધા આદિવાસી ભાઈ બહેનોને આમંત્રિત કરી એકદમ શાંતિપૂર્વક સાડા અગિયારે પ્રકૃતિ પૂજા કરીને વિઠ્ઠલ ગામથી ક્રાંતિકારી ગામ ઉમરગામ, ઉમરગામથી સોળગામ, આખું ક્રાંતિકારી ગામ સોળગામ અને ત્યાંથી.